બધાને રામ રામ. આજ આપણે પેલો બ્લોગ છે અને આપણે સાંજની પાસે આવ્યા છીએ અને આપણે આજ પહેલેથી છેલ્લે લગન તમને ફૂલ વિડીયો દેખાડશું. હાલો, આપણે મોટભાઈ ચાંદીની સફાઈ કરે. ચાંદીની સફાઈ આપણે સામાન પહેરીને પછી આપણે ફૂલ રાઇડિંગ ઉપર લઈ જવાની છે. અને આપણે સામે તાજણ બાંધી છે અને આ પેમું ને એવું.
આ કાંઈ આકરું છે નહીં. પછી
ચાંદીને સાફ કરે ત્યારે તો આમ પૂંછડા ઉલાળાવો. હા, આપણે ચાંદીને સોકડો ચડાવી છે, પછી આખો સામાન પહેરીને રાઇડિંગ ઉપર લઈ જવી છે હવે.
બોલે છે. આપણે સાંજ નાખી છે દવી, મારી દેવી છે આપણે તંગ. આમ પાસે આમ ઘોડે એકી આવી ગયું. એમાં તો ઓછો છે ભાઈ.
બળદ સ્ટેલિયન હોટી ક્યાં છે? ખોલ નાખો.
બાલદ સ્ટેલિયન.
થોડુંક જ બોલજે.
હવે આપણે ચાંદનીને બહાર કાઢી નાખ્યું છે. આપણે કડીક ડાન્સ કરાવશું, પછી એના પછી આપણે રાઇડિંગ કરીને પછી આપણે બાંધી દેવું ચાંદનીને.
બસ થઈ ગયું. આ આ દે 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 દે. આ
લે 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 લે, હા હા. તે ભલા હાકી કેમ નહીં? છૂટી નો મૂકી દે યાડી મારી.
દે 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 એને. તો આપણે કાળુભાઈ બેસી ગયા છે સાંજની માથે. હાલો રાવો ગયો. કાળું અહવાર છે. હળવી પડી તો કેજો આપણી સાંજની હાલ કેવી છે. અમૈયા ભાઈ ધીમે કોને.
આ ગોરે ભાઈ, આ મોરે મોરે અડી દે.
એને હું ફોન કરે? ધીમે મૈયા ભાઈ, તમે હાવ લીવો દઈ ગયો પણ. અહીંયા ભાઈ બેસી ગયા છે ફોટા પાડવા. આ બાજુ ફોટોગ્રાફી હાલે છે. આ બાજુ એક મહેમાન આવ્યા છે. આપણા બાલાભાઈ હંટરને લઈને ઊભા છે.
મોઢું શું કરે? આમ છોકરું કે હો, આગો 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 આગો. ઉભા રહેજો 5 મિનિટ, વિખાઈ ગયું છે.